ગોમ ગોમ ફરતા, મહેનત મજૂરી કરતા, રાત દાડો ખેતી કરીને કદાચ પરસેવો પાડી રૂપિયો રૂપિયો ભેગો કરે. અને આ તો સુખ સુવિધા એટલી બધી મારા રોમે આલી છે ને, તોય કોઈને કશું કરવું નહીં. પેલા તો ભક્તિ કરવી હોય ને, ચોક ભજન કરવા હોય ને, તો અહીંથી કદાચ આ ગોમથી બીજા ગોમ 15, 20, 20 કિલોમીટર હેડતા જવું પડે. સાધનો બાઈક ગાડી નતા, તો એ ભજન કરવા માટે 15, 20, 20 કિલોમીટર પગપાળા જાય છે સ્પેશિયલ ભજન કરવા માટે, એમને ખાલી અવાજ સાંભળવા માટે ભજનનો. આજ તો તમારા મોબાઈલમાં ભજન છે પણ કોઈ કરવા નહીં. પેલા લાઈટો નથી, પંખા નતા, તો ચોક માતાને કદાચ મારા બારા કરવી હોય ને તો એકદમ ગરમીમાં પરસેવામાં રેપ જેપ થઈ જાય, એટલી બધી ગરમી લાગતી ને તોય માણસો પહેલાના મારા કરતા. આજ તો તમારા ઘેર એસી ના પંખા છે ને, તો એ ભાઈ એસી ના પંખામાં તમને મારા કરતા જોર આવે, હું મેલડી આવું કહું. આજ કંઈક દીકરાઓ એવા છે તો મારી અમે બહુ ખરાબ છીએ, અમે બહુ ખરાબ કર્યું છે, અમારથી નહીં થાય માં, અમે માતાની આગળ બે હાથ જોડી મંદિરમાં જવા લાયક નહીં, એટલા અમારા દુષ્ટ કર્મો છે. પણ તમારી અંતર આત્માથી કદાચ આવા પાપ પોકારતું હોય ને, તો એક વખત તમારી માના કુળના દીવાની આગળ જઈ અને બે હાથ જોડી પ્રાર્થના કરીને રોઈ નાખજો, એ બધું પાપ પોકારી નાખજો કે મેં આટલા આટલા કર્મ કર્યા માં, હવે તારે સુધારવાનો. એ દાડ હું એવું કહું છું, હજારો કર્મ હશે ને, એક આશીર્વાદમાં તમારી માં કદાચ એને દૂર કરીએ કે આવું મેલડી કહું. પણ કોને થાય છે? નહીં થતું. અને તમારે અંદર જ એક નોંધ પડી છે, બહાર નહીં. તમે બહાર ખોરો છો ને, પણ પોતાની અંતર આત્મજ્ઞાન કે ને, એ આત્મજ્ઞાન જે દાડ થઈ ગયું ને એ દાડ બેડો પાર હું મેલડી આવું કહું. આ સાધુ સંતો મહંતો બધા શીખવાડીને જ્યાં બધું, પણ એ બધું કે આ તો બાવાઓ પોહાય, આપણે તો સંસાર છે, આપણાથી ભક્તિ ના થાય. આવા બોના હાથના માણસો કાઢતા હોય છે કે અમે તો સંસારમાં છીએ, અમે ચોથી ભક્તિ કરીએ કે જેના ભક્તિ કરવી હોય તો એનો સંસાર છોડી દેવો પડે. રામ ભગવાને સંસાર છોડી દીધો તો, કૃષ્ણ ભગવાને સંસાર છોડી દીધો તો, સંસારમાં રહીને જ સત્કર્મ બતાયા કે આવનારી વસ્તીને ખબર પડે કે કઈ રીતે જીવન જીવવું, કેવું વેઠવું, શું કરવું, કોની જેટલી મર્યાદા રાખવી. આ બધું ધર્મ નષ્ટ થઈ ગયું છે.
પછી તમે તમારા માતાઓના રોજ નારિયેળ વધેર વધેર કરો. એ નડવાવાળા દેવ આવડું કરે. તમારી ઘરના પરિવારના જે દીકરા દીકરીઓ હોય ને એના મગજમાં વસી જાય અને તમારી જોડે હટ ચાલે, હટ ચાલે, મારી આ ઈચ્છા પૂરી કરો, ન કરો હું આત્મહત્યા કરી લઈશ, હું દવા પી જઈશ, હું આ કરી દઈશ. કંઈક દીકરા દીકરીઓ, મને એક છોકરી ગમસ, મારે એની જોડે જ લગ્ન કરવા છે, આવું હોય છે. કંઈક દીકરીઓ એવું કહેતા મને એક છોકરો ગમસ, મારે એની જોડે જ પરણવાનું છે, તમે મને નહીં કરાવો તો હું દવા પી જઈશ, આત્મહત્યા કરી દઈશ. થાય છે ને બધું? આ કોણ કરાવો? નડવા વાળા દેવ. પણ તમારી માનો હાથ હોય ને, તમારું નાક ના કપાવા દે, એ ન કુળનો દીવો. કોઈનો દીકરો હોય અને રોતો હોય અને મમ્મી એવું જોરથી બૂમ પાડે તો એની જ માં ઊભી થઈને આવે, બીજી ના આવે. નામ તો બધી મમ્મી કહેતા હોય, પણ જે એની પોતાની હોય એ જ ઊભી થઈને આવે. તે એવી રીતે તમે કહો કે હે મેલડી, તો જે તમારી પોતાની હશે ને એ જ પહેલી આવે. હું મેલડી આવું કહું. તમારી માના લાડકા દીકરાઓ, ભલે કોઈ 25-25 ઘરનું કુટુંબ હશે, પણ માને એક જ વાલો હોય. એવા કુળદેવીના તમારી માના વાલા છો. આવું મેલડી જોઉં છું, આવું માતા જોઉં. દીકરા તો બધી માના હરખા જ હોય, પણ જે માં પોતાનું કર્તવ્ય નિભાઈ અને દીકરાનું ભરણ પોષણ કરતી હોય, ટાઈમે ખાવાનું ખવડાવતી હોય, કોરિયા મોઢા મૂકતી હોય, એ તો એનું કર્તવ્ય છે. તમારા કુટુંબમાં કદાચ 25 ઘર હશે, પણ કદાચ એ કુટુંબ વાળાને જેટલો લાડ નહીં કરતી હોય ને એટલો એ ખાસ દીકરાને તમારી માં લાડ કરતી હશે. આવું મેલડી કહું તો એનું કારણ શું? માતાને તો બધાય હરખા હોય, બધાય દીકરા એના હરખા જ હોય, પણ તમારી માં તમને કોરિયા ખવડાવે છે. પણ જે માં કદાચ પોતાના દીકરાને કોરિયો ખવડાવતી હોય અને એમાંથી એક દીકરો જો એ કોરિયો લઈ અને પોતાની માને અડધું ખવડાવે ને, એ વાલો લાગે. કદાચ તમે ભોણું ધરાઈ તમારી આ માતાની આગળ કદાચ જે દાળ ભાત કઢી ખીચડી શાક રોટલી બનાવ્યું હોય અને ધરાઈ કદાચ તમે કોરિયો ધરતા હશો ને, ભલે તમારી માના આશીર્વાદથી આજ તમે બે ટાઈમના રોટલા ખાતા હોય, પણ એનું આલેલું એને અર્પણ કરો છો ને, એટલે તમે વાલા લાગો છો. ચાહે બીજા કુટુંબ તમારા ભાઈઓ હશે, આવો લાડ તમારી માન પ્રેમ નહીં કરતા હોય, એ 12 મહિને ખાલી નિવેદ કરીને છેલ્થી છેટેથી દૂરથી રોમ રોમ કરીને કદાચ દર્શન કરીને દીવો કરીને નીકળી જતા હશે, પણ જે આવા લાડ કરતા કદાચ મારા સાનિધ્યમ થઈ ગયા હોય ને, તો એવા તમારી મા જોડે લાડ કરાવડાવીશ ને કે લાડકા બની જશો. હું મેલડી આવું બોલું.
ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય, ગમે તેવો દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય, પણ એક વાર ખાલી માં શબ્દ નીકળી જાય એટલે તમારી માન આયા વગર રહે નહીં. હું મેલડી આવું કહું છું. ખાલી નીકળી જાય કે હે માં, તરત તમારો કુળનો દીવો મારા પહેલા દોટ મેલે. હે માતા, એક સમય હું તો કદાચ પાછી પડું, પણ તમારી ઘરની માતા ચારે તમારા માટે પાછી નહીં પડે. હું મેલડી આવું બોલું. પણ એવો માં ટવકામાં જોર રાખજો, એવો માના શબ્દોમાં એવો હેતનો પ્રેમ રાખજો કે હે માં, આયા વગર ના રહો, મારા દીકરાઓ નોધારા ના રાખું. ગમે તેવું દુઃખ હોય, ગમે તેવા કષ્ટ હોય, ગમે તે જગ્યા હોય, મને મેલડીને કદાચ અહીંથી પૃથ્વી બહાર ચંદ્ર પર જઈને યાદ કરે ને તો ચંદ્ર પર પહોંચવું એ મેલડી છે. તો જો સીધો જ કોન્ટેક્ટ તમારી માં જોડે તમારો થઈ ગયો હોય તો ડર શેનો છે, ચિંતા શેની છે? તમારી વાત તમારી માં હોંભળતી હોય એવો અહેસાસ થઈ ગયો કે અમારા એક એક વિચાર, એક એક શબ્દ, અમારો એક એક ભાવ અમારી માતા હોંભરી લે છે, જોઈ લે છે. ભલે કદાચ હોમે તમારી માં રિપ્લાય નહીં આપતી હોય, પણ તમારી માં વતી રિપ્લાય હું મેલડી આપી દઈશ. તમારી માનો સંદેશો તમારા સુધી પહોંચાડવા માટે તો કંઈક દીકરાઓના સપને દર્શન કરાયા, આવું મેલડી કહું. કોઈએ ઈચ્છા કરી કે માં મારી ચામુંડના દર્શન કરવા, મેં મેલડીએ એના ચામુંડના કરાયા. કોઈએ ઈચ્છા કરી કે મારી મહાકાળીના દર્શન કરવા, તેની મહાકાળીના મેં મેલડીએ દર્શન કરાવડાયા. કોઈએ ઈચ્છા કરી કે મારી આશાપુરાના દર્શન કરવા, તો એને મેં કરાયા. કોઈએ ઈચ્છા કરી મારા રામ ભગવાનના દર્શન કરવા, તો મેં મેલડીએ રામ ભગવાનના દર્શન કરાયા. આવું મેલડી કહું છું. જો કદાચ તમારી એ માગણી ખાલી દર્શન કરવાની ઈચ્છા હોય અને મને મેલડીને પ્રાર્થના કરી હોય અને હું મેલડી તમારી પ્રાર્થના હોભરી તમારી માન તમારા વતી કગરી અને દર્શને લઈને આવતી હોય તો તમારી માં મારું મૌન રાખે છે, આટલું યાદ રાખજો. મારું મૌન રાખે છે. તારે કદાચ તમારી મનની વાત ઈચ્છા દર્શનની હોય કે ગમે તે માગણીની હોય, તમારી માં રાજી હોય ને તારે જ કોકની હું માનતા પૂરી કરી શકું. નકર તમારી માની રજા ના હોય તો મારાથી ગમે તેટલી શક્તિશાળી રહી ને કોઈની માનતા હું મેલડી પૂરી ના કરી શકું. આવું કહું છું. સબ કે હક છે તમારી માનો.
તમારી પેઢીમાં, તમારી વસ્તીમાં તમારી કુળદેવીનો જ હક છે, પણ એ કુળદેવી શું કામ તમને દર દર ભટકાવે છે, શું કામ ભુવા ભુવા ભટકાવે છે? એનું મુખ્ય કારણ હોય ને તો તમારો અધૂરો વિશ્વાસ ને અધૂરી ધીરજ. આવું મેલડી કહું છું. કોઈને ધીરજ નહીં, કોઈને એવી રાહ જોવી નહીં. બસ દીવો કરો છો ને તરત ઈચ્છા કામના જાગૃત થઈ જાય, ચારે મારું કોમ થઈ જશે અને ચારે કદાચ કરોડપતિ થઈ જઈશ, ચારે મારું આ દેવું ભરાઈ જશે. આવી તમારી માગણી કરી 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 તમારી માતાઓ મઢ છોડી છોડીને જતી રહી બહાર. હું મેલડી આવું કહું છું. કોઈ ભિખારી હોય, માગવા વાળો ભિક્ષુક હોય, માગવા આવે તો નમ્રતાથી હાથ જોડીને કદાચ પ્રાર્થના કરે ને તો તમને હાલવાની ઈચ્છા થાય, પણ એ જ ભિખારી તમારું લોહી પી જાય ને આ લાલ પરાણે જીત ચાલે ને તો તમને કંટાળો આવે, ચોથી આવી ગયો. તેવી રીત માતા જોડે રોજ રોજ માગણી કરવી યોગ્ય નહીં, આવું મેલડી કહું છું. જો સાચી ભક્તિ અને સાચું સુખ, સાચો આનંદ જોવો હોય ને તો તમારી માતા જોડે માગણી કરવાનું બંધ કરી દેજો. વગર માગે જે આલે એમાં રાજી રહેજો. કોડા હોનાના કોરીએ ના ખવડાવો તો મેલડી મટી જવું. આજ ભુવા ભુવા ફર્યા તમે, જેટલાય ભુવા કરી, જેટલા રૂપિયા બગાડ્યા, કંઈક તાંત્રિક વિદ્યા, મંત્ર તંત્રો સાધના કરી, લીંબુ ટોટકા બધું જ કર્યું, છતાંય તમારું દુઃખ મટ્યું તો નહીં કોઈ મૂળો જોડો બંધાવતી, નહીં કોઈ લીંબુ વિદ્યાની કોઈ મૂળચોટ વિદ્યાની કોઈ વ્યવહાર બતાવતી, નહીં કોઈ ચોકીઓ ખીલાનો વ્યવહાર બતાવતી, છતાંય તે કદાચ મારા સાનિધ્યમાં ખાલી બેહવાથી તમને સુખ દેખાતું હોય ને તો આ હું સતવારી મેલડી છું. નહીં કોઈના ઘેર પગલા પાડ્યા, નહીં કોઈના ઘેર જઈને માથે હાથ મેલ્યા, છતાંય કદાચ અહીં ગાદી પર બેઠી છું પણ દરેકના માથા ઉપર મારો મેલડીનો હાથ છે. ભલે કદાચ મારા દીકરાના બે હાથ દેખાતા હોય પણ હું તો હજારો હાથ વાળી હું સોલંકી પેઢીની મેલડી. પણ તમારી કુળદેવી ની કૃપા હેઠળ પહોંચવાના ઉપાયને રસ્તા બતાવું, જ્ઞાન આપું છું, એ જ્ઞાન સમજપૂર્વક લેજો, ધ્યાનથી હોંભળજો. અહીં કદાચ હોંભર્યું હોય તો ઘેર જઈ ફરી પ્રવચનમાં હોંભળજો. કદાચ એક શબ્દ બે ચાર વાર મગજમાં ફીટ થઈ ગયો ને તમારી માતા પ્રત્યે તમને પ્રેમ જાગૃત થઈ જશે, આવું મેલડી કહું છું. પણ પ્રેમ એકને જ થાય, 25 માતાઓને પ્રેમ કરો તારે એ પ્રેમ લેખે લાગે નહીં. તમે દરેક જાણો છો, ભક્તિ એકની જ થાય. પછી 25 માતાઓની ભક્તિ કરવા જાવ ને તો એકેય માતાની ભક્તિ સફળ ના થાય. હું મેલડી આવું કહું. તમારે તો બધી જગ્યાએ ભક્તિ, બધી જગ્યાએ ભક્તિ કરવી છે ને બધી જગ્યાએ ભગવાન મોની બેહવા છે. જો સત જોયું નહીં તો તમે મારા ભગવાન, તમે મારા ગુરુ, તમે મારા રોમ. પણ કોઈ દાડ કુળદેવીને કીધું છે કે તું મારી રોમ? કીધું જ કોઈએ? ઘેર કદાચ કુળની દેવી કદાચ ભલે એક નાની અમથી પાટલીમાં નાના અમથા ગોખલા બેઠી છે, પણ જે મોટા મંદિરો વારે ધામ વારી ના કરીએ કે ડુંગરા વારી ના કરીએ કે ઉમરા વારી કરે, હું મેલડી આવું કહું. માતાઓ જગતમાં એક જ છે. હું મેલડી છું તો તમારી પેઢીમાં જે મેલડી છે હું એની એ જ છું, પણ થડા જુદાસ, દીવા જુદાસ, જ્ઞાન ને બધું તો એક જ ને. મારો ભગવાન તમારી માતાનો ભગવાન તો એક જ ને. તો તમે કદાચ તમારી દ્રષ્ટિથી મન તમારી મેલડી મોની લેશો ને તોય હું રાજી રહીશ. આવું મેલડી કહું. ખાલી મનથી મોનજો, હક અધિકાર તમારી માતાના આલજો. બધી માતાઓનો જેમ કોઈનો દીકરો હોય અને રોતો હોય અને મમ્મી એવું જોરથી બૂમ પાડે તો એની જ માં ઊભી થઈને આવે, બીજી ના આવે. નામ તો બધી મમ્મી કહેતા હોય, પણ જે એની પોતાની હોય એ જ ઊભી થઈને આવે. તે એવી રીતે તમે કહો કે હે મેલડી, તો જે તમારી પોતાની હશે ને એ જ પહેલી આવે. હું મેલડી આવું કહું. પછી ચાહે તમે દુનિયાની મેલડીને માનતા હોય, પણ જેને તમને હાચા લગાવથી જેને પોતાની માં ગણી બેઠા હોય ને અને કહો કે હે મેલડી, તો ભલે તમારા બાજુ તમારી જોડે મેલડીનું મંદિર હોય, પણ એ મેલડી નહીં, તમે જેને માનતા હોય એ મેલડી હું આવું. એવી રીતે માતાઓના નામ એક છે, પણ પોતપોતાની દરેકની માતાઓ ભગવાને અલગ અલગ આલી જ છે. પોતપોતાની ભક્તિ પ્રમાણે રેણી કેણી નીતિ નિયમ પાડી એની કૃપા લો, જે માગો એ બધું મળે છે. શું માતાના સામર્થ્ય નહીં? કોકને કરોડપતિ થવું હોય તો એક આશીર્વાદમાં કરોડપતિ કરી આલું હું એ મેલડી છું. કોઈને રૂપિયા, બંગલા, ચોંદી, ઝવેરાત, સોનું જોતું હોય ને તો ખાલી આમ ધૂણીને ઊભી થવું ને એટલે ઢગલા થઈ જાય, હું મેલડી આવું કહું.
પણ આવી મોહ માયા લોભ લાલચમાં પડતા નહીં. તમારી માં એ જ કહેવા માંગે છે, દીકરા તારી બધી માગણી હું પૂરી કરવા માંગુ છું, પણ પૂરી નહીં કરતી એનું કારણ મેં પેલા રવિવારે કીધું તું કે તમારી માં ડર છે, અને બધું આપી દઈશ ને તો કાલ દુષ્ટ રાક્ષસ ના બની જાય એવો તમારી માને ડર હોય, એટલે તમને કદાચ પૈસાથી ધનથી પાસા પાડતી હોય. જે એવી સદબુદ્ધિ મળી જાય કે ધન ક્યાં વાપરવું, દાન ચો કરવું, એવી સમજ મળી જાય ને તમારી માને એવો ભરોસો આવી જાય કે મારા દીકરાના કદાચ કરોડો રૂપિયા આલીશ ને પણ એ કરોડો રૂપિયા ખોટી જગ્યાએ નહીં વાપરે, એટલે તમારી માં ઢગલા કરી દે. હું મેલડી આવું કહું. જેને જેને કદાચ માતાઓના છેડા ચાલી રાખ્યા ને એના તો આવા ખરા લોકડાઉનમાં તે ભૂખે નહીં મરવા દીધા. શું ખબર આવો દુકાળ ગમે તાર પડી જાય, સમયનું કોઈ નક્કી ના હોય. આ તો સમયગાળો હારો છે કે બે ટાઈમના રોટલા મળે છે, કે તમારા વડીલો બે ટાઈમના રોટલા માટે ફોફા મારતા, ગોમ ગોમ ફરતા, મહેનત મજૂરી કરતા, રાત દાડો ખેતી કરીને કદાચ પરસેવો પાડી રૂપિયો રૂપિયો ભેગો કરે. અને આ તો સુખ સુવિધા એટલી બધી મારા રોમે આલી છે ને તોય કોઈને કશું કરવું નહીં. પેલા તો ભક્તિ કરવી હોય ને, ચોક ભજન કરવા હોય ને, તો અહીંથી કદાચ આ ગોમથી બીજા ગોમ 15, 20, 20 કિલોમીટર હેડતા જવું પડે, સાધનો બાઈક ગાડી નતા, તો એ ભજન કરવા માટે 15, 20, 20 કિલોમીટર પગપાળા જાય છેક સ્પેશિયલ ભજન કરવા માટે, એમને ખાલી અવાજ સાંભળવા માટે ભજનનો. આ તો તમારા મોબાઈલમાં ભજન છે પણ કોઈ કરવા નહીં. પેલા લાઈટો નથી, પંખા નતા, તો ચોક માતાને કદાચ મારા બારા કરવી હોય ને તો એકદમ ગરમીમાં પરસેવામાં રેપ જેપ થઈ જાય, એટલી બધી ગરમી લાગતી ને તોય માણસો પહેલાના મારા કરતા. આ તો તમારા ઘેર એસી ના પંખા છે ને તો એ ભાઈ એસી ના પંખામાં તમને મારા કરતા જોર આવે. હું મેલડી આવું કહું. આટલી બધી સુવિધા હોવા છતાંય જો તમે એમ કહેતા હોય કે માં અમે કઈ નહીં કરી શકતા, તો તમે એકદમ નિર્બળ કહેવાઓ. હું એવું કહું છું, મનુષ્ય કશું જ ના કરીએ કે પણ ખાલી એક વખત કોશિશ તો કરો ભક્તિ કરવાની, સતના માર્ગે આવવાની. તમારી માં રાહ જોઈને બેઠી હોય, ખાલી મારા દીકરાના અંતર આત્માથી સતના માર્ગે આવવાની ઈચ્છા ખાલી જાગૃત થાય ને એ દાડે એનું કોડું પકડી લો, જગતમાં છોડું નહીં. હું મેલડી આવું કહું છું.